હેલો, તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? તો અત્યારે વાગ્યા છે સવારના પાંચ અને તમને લાગતું છે કે સવારના પાંચ વાગ્યામાં our rajkotની ટીમ ક્યાં જઈ રહી છે? તો ચાલો તમને બતાવું. જો અમારે our rajkotની ટીમ જઈ રહી છે, જો આખું પીસી છે, અમારા સંજયભાઈ છે અને અમારા ધંભા છે, મેઇન હેડ છે અમારા. આમ જય ગિરનારી.
જય ગિરનારી.
જોયું કે અમારી ટીમ અત્યારે ફૂલ તૈયારી કરી રહી છે. હવે એ ક્યાંની તૈયારી છે એ તમને જણાવું. અમે જઈ રહ્યા છીએ junagadh મહાદેવના દર્શન કરવા માટે અને શિવરાત્રીનો લાહો લેવા માટે, અને ત્યાંથી અમે જઈશું સોમનાથ. તો બહુ જ મજા આવવાની છે અને વિડીયોમાં છે ને ઘણું બધું સસ્પેન્સ છે. આમ કહેવાય ને તમને ત્યાં જઈને તો એવો આનંદ કરાવવાના છે ને કે ભાઈ એની વાત પૂછો માં તમે. તો ચાલો હવે આગળ જઈને આગળની વાત પછી કરીએ. જોઈ રહ્યા છો, આ છે અમારી our rajkotની ટીમ, આ છે અક્ષયભાઈ. હર હર મહાદેવ અક્ષયભાઈ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. મહાદેવ હર. હર હર મહાદેવ.
અરે હર હર મહાદેવ રવિભાઈ.
મહાદેવ.
તો કહેવાય ને સવાર સવારનો પોર હોય અને ભાઈ ચા વિના તો કહેવાય ને સવાર અધૂરી જ છે. તો અમે લોકો જઈ રહ્યા છીએ હવે ચા પીવા માટે. જોઈ શકો છો તમે. ધંભા, કેવી એક્સાઇટમેન્ટ છે તમને આમ સોમનાથને લઈને?
સૌ પ્રથમ તો બધાને જય સોમનાથ, જય ગિરનારી. આપણે અત્યારે નીકળીએ છીએ, કેટલા વાગ્યા છે? સવારના સાડા પાંચ થયા છે.
સાડા પાંચ સાડા પાંચ થઈ ગયા છે.
અત્યારે બધી ટીમ નીકળી છે બધી કવર કરવા. જો તમારે એ જાણવું હોય શું શું કવર કરી છીએ આપણે, તો પછી જોડાયેલા રહેવું જોશે છેલ્લે સુધી.
અને અને ભાઈ બહુ મજા આવવાની છે ને ઘણું બધું સસ્પેન્સ છે ને તમને આખું શિવરાત્રીનો માહોલ બતાવવાની છે. મેળો કેવો છે, સાધુ સંતો ક્યાં ક્યાંથી આવ્યા છે અને ઘણું બધું બતાવવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો હવે ચા પી લઈ. તો ફાઇનલી અમારી ચા આવી ગઈ છે ગરમા ગરમ અને આ બધા રકાબીમાં પી રહ્યા છે. અમુક લોકોને રકાબીમાં ભાવતી નથી,
એટલે ઢોળાઈ જાય છે ટૂંકમાં. રકાબી ઢોળાઈ જાય છે, બેલેન્સ નથી રહેતું.
ઢોળાઈ જાય છે. તો પીવા હાલો, કોની રાહ જોઈ રહ્યા છો?
બધા હારે ચેસ કરી. રકાબી ખાલી છે.
હું છે ને ચાનું આમ બેલેન્સ કરું છું કે આમ જાય નહીં. અને ભાઈ મસ્ત ગરમા ગરમ વરાળ આવે છે. હા, કચરા ટોપલી તો ધ્યાન રાખવું જોશે. રહ્યા છો હવે છે ને અમે લોકો બેસવાની તૈયારી કરી રહ્યા છે, પણ જગ્યા છે કે નહીં? અરે યાર, ઠેલા જેટલા બધા લીધા છે ને કે જગ્યા જ નથી
લેવા તો પડે ને થેલા.
આટલા બધા
આટલી ટ્રીપ હોય તો થેલા તો જોઈ ને છોકરીઓને.
છોકરીઓને. હવે આમાં અમે અમે ક્યાં બેસશું આમાં?
અમારે જોઈ.
અરે યાર સંજય, આમાં ઠેલા આટલા બધા, તું ક્યાં બેસીશ?
જો આ લોકો કરે, જગ્યા હોય તો સારું, બાકી ઉપર
પણ એ લોકો ખોલે ને ઈ.
સંજય અમારો ભગત માણસ છે હો ભાઈ.
બેહીને જઈએ આપણે.
મુજે મુજે લાગુ છું આમ.
મેં અહીંની પરિસ્થિતિ જોઈને મને લાગે છે મેં ગીવ અપ કરી દીધું, કારણ કે જગ્યા મળે એવું મને લાગતું નથી.
તમે જેટલા ઠેલા લઈને આવ્યો છો, તમારી ગર્લ્સ ગેંગ જ એમ કહે છે કે અમે આટલા બધા ઠેલા લઈને આવ્યા છે.
ગર્લ્સની વાત અલગ જ હોય ને.
છે તો એની બાજુ જો, ભલે હું આ જગ્યાનું કરે. સો ફાઇનલી તડામાર કહેવાય ને આમ ઠેલા આમ ધક્કા મારી મારીને એટલી જગ્યા કરી અને એમ કહે છે, અને ઓલા બિચારા સંજયને એમ કહે છે કે ભાઈ તું પાછળ વયો જા અને એ ત્રણેય ગર્લ્સ ગેંગ એન્જોય કરશે. વિચાર કરો, આવું છે ભાઈ.
હું અહીં આવી જાઉં, બે આપણે.
એ હા તો બે ભાઈ આગળ બે, પણ ના જગ્યા હું ખોટી આગળ કોઈ જગ્યા હે તો બેસ ને તું.
તમે જ્યાં બેસો ત્યાં અમે ગર્લ્સ બધી અહીં વચ્ચે બેસશું.
મારે શૂટ કરવાનું ભાઈ.
રિઝર્વ છે જગ્યા.
તો સંજય ઈ તારે એડજસ્ટ કરવું પડશે હો ભાઈ.
રામભૂતની ચોકડી, રામભૂતની ચોકડી, અહીંયા કોઈ નહીં બેસાડે.
રામભૂતની ચોકડી મેડમ આ જૂનું હો, આ નું હાલે આ બધું. હર હર હર. તો ભાઈ હવે બધી અમારી ટીમ બેસી રહી છે ધંબા આમ તમે અમારી ભેગા એમ ને? આ રવિભાઈ જો આમ જો આમ ફૂલ એમ કમ્ફર્ટેબલ સાથે આવ્યા હો ભાઈ. અને ભાઈ હું તો આગળ બેસવાનો છું. જો આ બે ગયા જો રામભૂતની પેલા ચોકડી કરવા વાળા જો આવી ગયા જો. હાલો તો ભાઈ અમારી સવારી જઈ રહી છે. આ જોરથી બધા એકવાર હર હર.
મહાદેવ.
તો ભાઈ સવાર સવારનો પોર છે ને કહેવાય ને સાત વાગી ગયા છે અને અમે લોકો આવી ગયા છીએ ગાંઠિયા અને અને કહેવાય ને જલેબીનો આનંદ લેવા માટે. તમે જોઈ શકો છો. તો ચાલો હવે ચા તો પી લીધી સવારના પોરમાં, પણ હવે ગાંઠિયા અને જલેબીનો આનંદ લઈએ અને અમારો પહેલો સ્ટોપ આવી ગયો છે ગોંડલ પછી. તો ચાલો તમને ત્યાં લઈ જાઓ. જો ગરમા ગરમ ચિપ્સ, મેથીના થેપલા અને ગાંઠિયા, મરચા, લીલી ચટણી, સંભારો અને ઓલી ગાજરની ચટણી છે એ, અને ભાઈ મસ્ત ઠંડુ દહીં, કઈ ઘટે જ નહીં ભાઈ. હાલો નાસ્તો કરો. ભાઈ મસ્ત કહેવાય ને ભાઈ સવારના પોરમાં નાસ્તો કરી લીધો છે. ગાંઠિયા, મેથીના થેપલા, દહીં, ચિપ્સ, જોરદારની મજા આવી ગઈ છે. અને પાછા અમે હવે અમારા સફર તરફ વળી રહ્યા છીએ અને તમને ભાઈ રસ્તો બતાવું. ચાલો જો તમે ટ્રાફિક જોવો, આમ જો ઠેઠ સુધી રાજકોટથી અમે આવ્યો ને હમણાં ગોમટા ચોકડી અમે ટપ્યા છીએ અને ભાઈ સતત રસ્તા બધા ખરાબ છે અને ભાઈ ફૂલ ટ્રાફિક જેવો માહોલ છે અને ભાઈ રોદા બી બહુ આવી રહ્યા છે.
આવી રીતે
યુટ્યુબ નો વ્લોગ લેવાનો હોય તો આપણે રોદા દેખાડવા પડે, તો મારે ડ્રાઈવરને કેવું પડ્યું કે રોદા લેવા એમ.
મારે હજી વર્લ્ડ વર્લ્ડ ટૂર કરવાની છે.
એટલે તમે ડ્રાઈવરને એમ કીધું કે રોદો લેજો એમ.
હા, ઓબ્વિયસલી આપણે આમ યુટ્યુબ ના વ્લોગ ને આમ થોડોક રિયલ દેખાડવા માટે બતાવું.
આ મોકલો એ મોકલો.
આભાર તમારો.
તો ફાઇનલી અમે લોકો જૂનાગઢ પહોંચી ગયા છીએ. હવે તમને છે ને ગિરનાર પર્વત બતાવું. જોઈ શકો છો તમે, અહીંથી છે ને ભાઈ ગુરુ દત્તાત્રેય ગિરનારના મસ્ત દર્શન થાય છે. હજી અમે પ્રોપર જુનાગઢમાં નથી પહોંચ્યા, પણ કહેવાય ને જુનાગઢ પાસે તો અમે પહોંચી ગયા છીએ. અને અહીંયા અમે હવે ટીમ એક્સચેન્જ થાય છે. એક ટીમ જાશે સોમનાથ ને અમે જાશું જુનાગઢ. તો ચાલો આપણે હવે જુનાગઢની અંદર જઈએ. તો ભાઈ અમે લોકો ફાઇનલી જુનાગઢ પહોંચી ગયા છીએ અને તમે મારી પાછળ જોઈ શકો છો, અમે અહીંયા આરામ કરી રહ્યા છીએ, કારણ કે થાક એટલો હતો ને ભાઈ મજા એટલી આવી અને ભાઈ જોરદારની વાઇબ મળી છે. અને રાજકોટથી જુનાગઢની સફરમાં છે ને ભાઈ ટ્રાફિક બહુ નડ્યો છે, તો ખાસ કરીને એ થોડુંક આમ ચેલેન્જ જેવું લાગ્યું મને કે ઘણી ઘડી ગાડી ઊભી રાખવીને તો એ બધું ચાલે રાખે, ટ્રાફિક તો રહેવાનો જ છે. અને અહીંયા બી બહુ જ ટ્રાફિક છે અને ભાઈ જોરદારનો માહોલ છે, પણ કહેવાય ને ટ્રાફિક બ્રાફિક આમ બધું છે ને આમ કહેવાય ને વાંધો આવે એમ છે ને, કારણ કે આ બધું પ્રશાસનને બધું બહુ સારું ધ્યાન દે છે. તો મળીએ આગલા વિડીયોમાં. આ વિડીયોને અહીંયા વિરામ આપીએ અને આગલા વિડીયોમાં હું તમને બતાવવાનો છું જુનાગઢના સાધુ સંતો, જુનાગઢનો મેળો અને ઘણું બધું. એના માટે છે ને તમારે આગળના વિડીયો જોવા જોશે. અને જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય. તો કોણ કોણ આવવાનું છે આ જુનાગઢની મહાશિવરાત્રીમાં એ કોમેન્ટ કરીને કહેજો ભાઈ. અમે તો આવી ગયા છીએ, તમે ક્યારે આવવાના છો એ કોમેન્ટ કરીને કહેજો.